હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર તમારું મારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બકરા ઈદ સ્પેશિયલ ખીમા આલુ કટલેસ. ખીમા આલુ કટલેસ ઓછા ખીમામાં પણ બનીને તૈયાર થાય છે ને આ કટલેસ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા આપણે આલુ ખીમા કટલેસ બનાવવા માટે જોઈશે 500 ગ્રામથી 750 ગ્રામ જેટલા આપણે બટાકા. તો બટાકાને આપણે સારી રીતના ધોઈ એને બાફી એની છાલ આપણે આ રીતના ઉતારી લઈશું. ને હવે આપણે આ રીતના મેસરની મદદથી અથવા તો પછી તમારી પાસે આ જો છીણી હોય તો છીણીની મદદથી આપણે એને મેશ કરી લઈશું. બેમાંથી તમને જે ફાવે તેથી કરી શકો છો. તો આ રીતના આપણે બધા બટાકાને મેશ કરી લઈશું, જેથી કરીને એમાં મોટા મોટા ટુકડા ના રહે. તો બટાકા અહીંયા આપણા સારી રીતના મેશ થઈ ગયા છે. તો હવે આપણે એનો ચટપટો મસાલો તૈયાર કરીશું. તો અહીંયા આપણે 3 મોટી ચમચી કોર્નફ્લાવર એડ કરીશું, જેથી કરીને એને કટલેસમાં આપણને સારી રીતના બાઇન્ડિંગ મળે. હવે આપણે એમાં લઈશું અડધી ચમચી જેટલું જીરું અને અડધી ચમચી જેટલી ચીલી ફ્લેક્સ. સ્વાદ પ્રમાણે લઈશું આપણે મીઠું. એમાં આપણે એડ કરીશું લીલા ધાણા. હવે આપણે બધું હાથ વડેથી મિક્સ કરી દઈશું, જેથી કરીને કોઈ મોટો ટુકડો હોય તો સારી રીતના મેશ થઈ જાય. તો આ રીતના સ્ટફિંગ બનાવશો તો કટલેસ આપણા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. ને આગળ આપણે બકરા ઈદનો તહેવાર પણ આવી જ રહ્યો છે, તો તમે કોઈ મહેમાન આવે ત્યારે પણ આ રીતના બનાવીને ખાઈ શકો છો. તો આ રીતના ચટપટો આપણો બટાકાનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ખીમાનું સ્ટફિંગ બનાવી લઈશું. તો અહીંયા આપણે ખીમાનું સ્ટફિંગ બનાવવા માટે 2 મોટી ચમચી તેલ એડ કરીશું. ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે એક મીડિયમ સાઇઝની ઝીણી ઝીણી આપણે આ રીતના ડુંગળી કાપીને આપણે એડ કરીશું.
તો અહીંયા આપણે ડુંગળીને થોડીક સોફ્ટ થવા દઈશું. તો ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે 200થી 300 ગ્રામ જેટલો ખીમો એડ કરીશું ને ખીમાને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણી ડુંગળી અને ખીમો સારી રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરીશું જરૂર મુજબ મીઠું. ને હવે આપણે એમાં મસાલા એડ કરીશું, જેમાં આપણે એક મોટી ચમચી જેટલું લાલ મરચું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું, અડધી ચમચી જેટલી આપણે કાળા મરીનો પાવડર, અડધી ચમચી કરતાં પણ આપણે ઓછી લીધી છે હળદર અને અડધી ચમચી જેટલો આપણે લીધો છે ગરમ મસાલો. તો ગરમ મસાલો અહીંયા તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. તો હવે આપણે આ બધા મસાલાને અંદર એડ કરીશું. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. ને એક મોટી ચમચી જેટલો આપણે આદુ લસણની પેસ્ટ લઈશું. ને બધું આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા તીખાશ તમારા પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. આગળ હજુ આપણે લીલા મરચાં યુઝ કરીશું. તો આ રીતના આપણા બધા મસાલા મિક્સ થઈ ગયા છે. તો એને આપણે 2થી 3 મિનિટ ઢાંકી આપણે પાણી એનું બળવા દઈશું. તો આ રીતના પાણી આપણું એકદમ સરસ રીતે બળી ગયું છે અને મસાલો એકદમ આપણો ડ્રાય થઈ ગયો છે અને ખીમો પણ આપણો સારી રીતના ચડી ગયો છે. તો હવે આપણે ઉપરથી 2 મોળા લીલા મરચાં એડ કરીશું. થોડાક આપણે ફોદીનાના પાન એડ કરીશું, જેથી એની ખુશ્બુ અને ફ્લેવર બે સરસ આવે. અને આપણે લઈશું લીલા ધાણા. લાસ્ટમાં આપણે એડ કરીશું અડધા લીંબુનો રસ, જેથી એનો ફ્લેવર એકદમ ચટપટો અને એકદમ સરસ ટેસ્ટી એવો લાગે ને ખાવામાં પણ એકદમ એ સરસ લાગે. તો આ રીતના આપણું ખીમાનું ચટપટું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો અહીંયા આપણે હવે 2 ઈંડાની લેયર બનાવી લઈશું. તો એમાં આપણે એક વાટકો લઈશું ને આ રીતના 2 ઈંડા ફોડી લઈશું.
એમાં આપણે ચપટી મીઠું નાખીશું ને થોડીક ચમચી જેટલો આપણે મરી પાવડર એડ કરીશું ને એને આપણે સારી રીતના ફેંટી લઈશું. તો તમારી પાસે ઈંડા ના હોય તો તમે મેદાને પણ ફેંટીને આ રીતના લઈ શકો છો. એની લેયર બનાવી પાતળી ને આ રીતના લઈ શકાય. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણું બધું રેડી છે. આલુનું સ્ટફિંગ તમે જોઈ શકો છો, આલુનું સ્ટફિંગ, ખીમાનું સ્ટફિંગ, આ છે બ્રેડ સ્ક્રબ અને આ છે ઈંડાની લેયર. તો હવે આપણે એના કબાબ કેવી રીતના બનાવવું તે જોઈ લઈશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે તેલવાળો હાથ કરી લઈશું ને હાથને આપણે આ રીતના ગ્રીસ કરી લઈશું ને પછી આપણે આલુનું સ્ટફિંગ આ રીતના લઈ લઈશું ને સ્ટફિંગને આ રીતના આપણે ચફેરાથી એક સરખું કરી લેવાનું ને પછી આપણે આલુ એનું આ રીતના સરખું થઈ જાય ત્યારબાદ પછી આપણે એનું ખીમાનું સ્ટફિંગ ભરી દઈશું. આ રીતના એક સરખું ભરી ને પાછો આપણે આ તેલવાળો હાથ કરીને આ રીતના એને પ્રેસ કરી દેવાનું ધીરે ધીરે એકદમ આસાનીથી, જેથી કરીને ખીમો આપણો બહાર આવે ના. ને પછી આપણે આ ઉપરથી આ રીતના દબાઈ દઈશું ને બધું કિનારી આપણે એક સરખી કરી લઈશું ને વચ્ચેથી આપણે આ રીતના કટલેસ શેપ આપી દેવાનો. તો બહુ ઇઝી અને આસાન રેસીપી છે ફ્રેન્ડ્સ ને બકરા ઈદ સ્પેશિયલ રેસીપી છે આ. એકવાર તમે જરૂર ઘરે ટ્રાય કરજો. મોટાથી લઈ નાના બાળકોને ખૂબ જ આ કટલેસ પસંદ આવશે. ખાવામાં એકદમ ટેસ્ટી ને સ્વાદમાં એકદમ જબરજસ્ત. તો તમે જોઈ શકો છો કે ચોફેરાથી આપણા આ કબાબ એકદમ રેડી છે. તો હવે આપણે એને કોટિંગ કરીશું. તો કોટિંગ કરવા માટે આપણે જે ઈંડાની લેયર બનાવી છે તેમાં આપણે ડીપ કરીશું આ રીતના.
હવે આપણે બ્રેડ સ્ક્રબમાં આ રીતના રગદોળી લઈશું, જેથી કરીને એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ ક્રન્ચી આપણા કબાબ બને. તો આ રીતના હાથથી પણ તમે ફેરવી શકો છો. તો અહીંયા ફ્રેન્ડ્સ, આપણે આ જ રીતના બધા કટલેસને બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે આ રીતના આલુ ખીમા કટલેસ બનીને તૈયાર છે. તો હવે આપણે એને તળી લઈશું. તો તેલ પણ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ કટલેસને તળી લઈશું. તો એને આપણે આ રીતના ધીમી ધીમી આંચ પર તળી લઈશું. તો હવે આપણે એને આ રીતના ધીમે ધીમે પલટાવીશું, જેથી કરીને કટલેસ આપણા તૂટે ના. તો અહીંયા ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને તરાવા દઈશું. તો એને તળાતા આપણે આશરે 6થી 7 મિનિટ જેવો સમય લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા કટલેસનો એકદમ ગોલ્ડન સરસ કલર આવી ગયો છે. તો હવે આપણા કટલેસ એકદમ તળીને રેડી થઈ ગયા છે. ને ફ્રેન્ડ્સ, અંદરથી માસાલા શું ખુશ્બુ આવી રહી છે, એકદમ દમદાર ખુશ્બુ આવી રહી છે અંદરથી. તો જોઈ શકો છો તમે કે આ રીતના ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. તો આ જ રીતે આપણે ફ્રેન્ડ્સ બધા કટલેસને તળી લઈશું. તો આ રીતના ફ્રેન્ડ્સ, આપણા બધા કબાબ તળીને રેડી થઈ ગયા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા ક્રિસ્પી અને આપણા ક્રન્ચી આ રીતના કબાબ આપણા રેડી થઈ ગયા છે. તો અહીંયા હું તમને એક પીસ કટિંગ કરીને પણ બતાવીશ કે ખાવામાં એ કેટલા સોફ્ટ અને ટેસ્ટી લાગશે.
તો જોઈ શકો છો તમે અહીંયા ફ્રેન્ડ્સ કે આપણા આલુ ખીમાના કટલેસ આપણા કેટલા મસ્ત બનીને રેડી છે. તો આ રીતના તમે ઉપરથી લીંબુ નિતારીને પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ છે આપણી આલુ કટલેસ કબાબની રેસીપી. તો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.